અહીંયા મોસ્ટ ઓફ બધા પાર્કમાં અને બધી અલગ અલગ સોસાયટીમાં અહીંયા આપણે તમને ડોગ પાર્ક છે ને, કૂતરા માટેનું એક પ્લેઇંગ ગ્રાઉન્ડ, પ્લે ગ્રાઉન્ડ કે ગાર્ડન જે બી કહો એ અહીંયા હોય છે. જો આ છે ને એક આખું પાર્ક છે. પાર્કમાં અલગ અલગ ઘણા બધા પાર્કિંગ લોટ્સ બી છે. તો એમાંનો આ એક પાર્કિંગ લોટ છે અને ત્યાંથી બી છે ને એક ટ્રેલ જાય છે, ત્યાંથી બી એક ટ્રેલ જાય છે. અહીંયા તમને જોવા મળશે કે અહીંયા એક પાક્કો રોડ છે, તો અહીંયા લોકો સાયકલિંગ બી, અહીંયા બાઇકિંગ કહે છે એને, એટલે અહીંયા છે ને લોકો સાયકલિંગ બી કરતા હોય, વોકિંગ બી કરતા હોય અને આગળ આગળ મતલબ ઘણું બધું છે. ઓલમોસ્ટ 15 કિલોમીટર જેટલો લાંબો રન છે કે અલગ અલગ બ્રાન્ચીસમાં અલગ અલગ ડિરેક્શનમાં ઘણી બધી ટ્રેલ્સ અને ઘણી બધા સિટિંગ એરિયા બી છે. આગળ જાઓ તમે એટલે ઓલું જે પોકેટ્સ છે ત્યાં બી ઘણા બધા સિટિંગ એરિયા છે, બેન્ચીસ હોય છે, મોટા મોટા પથ્થર હોય છે કે જ્યાં તમે આરામથી બેસીને ટાઈમપાસ કરી શકો. મારી કંપની છે, હું જ્યાં કામ કરું છું એ આ પાર્કથી ઘણી નજીક છે, તો હું જનરલી અહીંયા લંચ પતાવીને વોક કરવા માટે આવું. અને આ બાજુ અહીંયા છે, અહીંયા મોસ્ટ ઓફ બધા પાર્કમાં અને બધી અલગ અલગ સોસાયટીમાં અહીંયા આપણે તમને ડોગ પાર્ક છે ને, કૂતરાઓ માટેનું એક પ્લેઇંગ ગ્રાઉન્ડ, પ્લે ગ્રાઉન્ડ કે ગાર્ડન જે બી કહો એ અહીંયા હોય છે. અહીંયા અલગ અલગ એના માટેના રેગ્યુલેશન બી છે કે અહીંયા જેમ કે આ જે એરિયા છે, આ એરિયાની આ ફેન્સની બહાર આવે ને એટલે એને ડોગ લીશમાં જ રાખવો પડે, એટલે એને જે બાંધેલું હોય ગળામાં એના માટે જ રાખેલું હોય. ઘણીવાર કૂતરાઓ ઘણા બધા અગ્રેસિવ હોય અને લોકોને બટકા કે એવું કંઈ નુકસાન પહોંચાડી શકે, તો એના મોઢે બી બાંધી રાખવું પડે, એવું બી ફરજિયાત છે. પ્લસ અહીંયા છે ને કેનેડામાં રેબીસ છે ને એ ઓલમોસ્ટ ઝીરો છે, તો અહીંયા રેબીસ જેવું છે નહીં. તો જનરલી કૂતરાઓ અગર તમને ઇન કેસ, એવું બહુ રેરલી થાય, પણ અગર તમને કૂતરું કરડી જાય તો એનો આખો રેકોર્ડ, કૂતરાની મેડિકલ હેલ્થ અને એના જેટલા બી ઇન્જેક્શન હોય એ બધો રેકોર્ડ છે ને એ તમને અહીંયા હોસ્પિટલમાં મળી રહે ને એનો ઓનર હોય એના પાસે એ બધો રેકોર્ડ હોય. અને તમે હોસ્પિટલ જાઓ એ રેકોર્ડ લઈને તો તમને કહે કે તમને રેબીસની જરૂર છે કે નહીં. પ્લસ એ કૂતરાને એ લોકો 10 દિવસ સુધી મોનિટર બી કરે કે કાંઈ બી આડાઅવળું બિહેવિયર છે તો તમને રેબીઝની જરૂર છે કે નહીં. અને 10 દિવસ પછી તમને એ લોકો હોસ્પિટલવાળા કોન્ટેક્ટ બી કરે કે તમને બધું કૂતરાને બધું બરાબર છે, કોઈ સિમ્ટમ્સ નથી, કૂતરાનો હેલ્થ રેકોર્ડ બરાબર છે અને તમને રેબીસની જરૂર નથી. આ લોકો છે ને કૂતરાની હેલ્થ ઉપરથી એવું નક્કી કરે કે રેબીસ છે કે નહીં, કારણ કે ટેકનિકલી કેનેડામાં છે એવું હોસ્પિટલવાળા એવું કહે છે જનરલી કે અહીંયા છે ને રેબીઝ ઓલમોસ્ટ ઝીરો છે, એટલે છે જ નહીં. અને આ બધા કોડ ઓફ કન્ડક્ટ છે, આ જે તમને જોવા મળે છે ને કે ઓલ સાઇન્સ, જેટલી બી સાઇન હોય, બાઉન્ડ્રી હોય, પછી અહીંયા ઓફ લીશ એરિયા બી હોય કે એ એરિયાની અંદર જ્યારે તમે કૂતરો છે ને ત્યારે તમે એને ખુલ્લો મૂકી શકો, બાકી એના ગળે એને બાંધી જ રાખવું પડે. અને ઘણા બધા બધા જ એરિયા છે અને અહીંયા ઘણીવાર ઇન્સ્પેક્ટર બી આવે, કાંઈ બી લોકો છે એ કોઈ બી રૂલનું પાલન ન કરે તો એને છે ને એમાં એ લોકોને ફાઇન મળે. જેમ કે અહીંયા ડોગ ઓફ લીશ એરિયા લખ્યું છે તો આની અંદર છે ને તમે કૂતરાને ખુલ્લા છોડી શકો અને એ રમી શકે. બાકી જેવા અહીંયાથી છે ને બહાર આવે એટલે તમે કૂતરાને છે ને લીશમાં રાખવો પડે અને એ ધ્યાન રાખવાનું કે કોઈને નડે નહીં અને કાંઈ કરે નહીં લોકોને. અહીંયા છે કૂતરાઓની ટટ્ટી બી લોકોને કરે એટલે ઉપાડીને થેલીમાં નાખીને અહીંયા ગાર્બેજ બિન આપેલા છે, એમાં એ લોકોને નાખવા પડે. એમાં બી જો પકડી જાય તો ફાઇન પડે. એટલે કાંઈ બી વસ્તુ તમે અહીંયા અંદર લઈને આવો એટલે એ બધી વસ્તુ તમારે મેક શ્યોર કે આ બધી વસ્તુ અહીંયા ક્લીન છે. અને વાં ઓલી બાજુ છે ત્યાં બી બીજો એક રસ્તો છે જવાનો. એટલે ઘણા બધા આ રીતનું છે ને અહીંયા, આ રીતનું અહીંયા છે ને બધી જ સોસાયટી કે અહીંયા કમ્યુનિટી કે બધી જ કમ્યુનિટી અને મોસ્ટ ઓફ the પાર્કમાં બધે ડોગ પાર્ક તમને જોવા મળે. આ છે એ થોડુંક મોટું છે, બાકી જનરલી આનાથી નાના બી હોય, એકદમ નાના બી હોય, ડિપેન્ડિંગ ઓન કે કેવડી કમ્યુનિટી છે, કેટલા ઘર છે અને એના ઉપરથી તમને એવું કહે, એમ નક્કી કરે કે આવડું છે એ ડોગ પાર્ક હશે. આ જેટલી બી કાર અહીંયા દેખાય છે એ બધી પાર્કિંગ લોટ, આ પાર્કનું છે ને પાર્કિંગ લોટ છે. એટલે અહીંયા પાર્કિંગ છે ને અત્યારે દિવસના ફ્રી જ હોય, જે બી લોકોને યુઝ કરવું હોય એમ. અને ત્યાં સામે છે ને એ બી ડોગની આખી સાઇન મારેલી છે, જે આપણે રૂલ્સ બધા ડિસ્કસ કર્યા. અને આ બધી જે પાર્ક છે ને એમાંથી જો ડોગ પાર્કવાળા, ડોગ પાર્ક યુઝ કરવાવાળા કૂતરાઓને લઈને કારમાં કૂતરા લઈને આવે અહીંયા ફેરવવા માટે, કૂતરાઓને રમાડે 1-2 કલાક, આમાં આંટા મારે ને રમે.
એ વાળા આવે. પ્લસ અહીંયા આજુબાજુમાં જેટલી કંપની હોય, સમરના ટાઈમમાં અત્યારે સારો એવો ઉનાળો છે, આજે તો 30 ડિગ્રી સુધી પાછું ટેમ્પરેચર વહી જવાનું છે, હ્યુમિડિટી વધારે છે, એટલે લોકો અહીંયા છે આજુબાજુની કંપની નજીક થતું હોય 5-10 મિનિટનો રસ્તો, એ બધા અહીંયા આવે, કારમાં બેસે, લંચ કરે અને આ છે વેધરનો છે એ લુફ્ત ઉઠાવે. એટલે અહીંયા લોકોને છે ને સમરમાં જેવો ટાઈમ આવે ને એટલે બહાર નીકળી જ પડે કે જેટલું બને ને એટલું નેચરનો ઇસ્તેમાલ કરવાનો, નેચરમાં રહેવાનું, બારબેક્યુ, બધી વસ્તુ આઉટડોર જ અને બધી એક્ટિવિટી આઉટડોર, ઘરમાં રહેવાનું નામ જ ન લે એમ. અને અહીંયા જોઈ શકો છો તમે, આ જે પાર્કિંગ લોટ બતાવ્યો એના માટેનું આ આપણે ફેસિલિટી યુઝર પાર્કિંગ માટેનો ટાઈમ લખેલો છે અહીંયા કે નો પાર્કિંગ છે ને એ રાતના 12 વાગ્યાથી લઈને સવારના 6 વાગ્યા સુધી નો પાર્કિંગ છે. એટલે અહીંયા આગળ તમે રાતના 12થી સવારના 6 સુધીમાં પાર્ક કરી જાઓ. ઘણા લોકોને એવું હોય કે અહીંયા ફ્રીમાં પાર્કિંગ કરી જાય રાતે, તો અહીંયા છે ને અનઓથોરાઇઝ વ્હીકલમાં એ ગણાય, એટલે પછી એને ટેગ કરી દે પોલીસવાળા આવીને અને પછી એને છે ને ઘણીવાર ટાવ બી કરી જાય. અને મ્યુનિસિપલ કોડનો રેફરન્સ આપ્યો છે અહીંયા, ચેપ્ટર નંબર 608. એટલે આવું બધું થાય. હવે અહીંયા જો આપણે બેન્ચ આપેલી છે, જો આ કેટલું ગ્રીનરી છે અહીંયા. અહીંયા બેન્ચ છે, પાછળ જો બધું વોકિંગ એરિયા અહીંથી જાય છે. આ તો બહુ નાનો એરિયા છે અહીં. અહીંયા બેન્ચ છે, અહીંયા બેસવાનું છે. હવે જોઈ શકો છો તમે કે સામે જે બધા ટ્રીઝ છે, આ ટ્રી જો અહીંયા, કે કોઈ બી ટ્રી તમે જોવો અહીંયા એટલા બધા હેલ્ધી ટ્રી હશે અને ઘનઘોર, અને એની હાઇટ જુઓ તમે ખાલી. આ ટ્રી મિનિમમ 3 માળ જેટલું ઊંચું હશે. આ તો હું 3 માળ તો મિનિમમ કહું છું. આ અમુક અમુક ટ્રી તમે જુઓ ને તો 4-4 5-5 માળ સુધી ઉપર જાય. એટલે 40થી 45 ફૂટની લંબાઈ હોય આની, 50 ફૂટે હોય, એટલે 50-50 ફૂટ લાંબા ટ્રી છે એ અહીંયા હોય છે. અને એક એક ટ્રી છે ને અહીંયા, એ તમને એક ટ્રી બી છે ને અહીંયા કાઢવું હોય કે એને નુકસાન પહોંચાડો તો એનો ફાઇન લાગે. અને એક ટ્રી જેમ કે કોઈ બી, હું કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રીમાં છું, હાઈ રાઇઝ અપાર્ટમેન્ટની બિલ્ડિંગો બને એ કંપનીમાં હું કામ કરું છું, તો અમારે અહીંયા એવું હોય છે કે તમારે એ ત્યાં નવું ડેવલપમેન્ટ થાય ને તો એમાં જેટલા ટ્રી તમે રિમૂવ કરો છો એટલા તો વાવવાના, પણ એડિશનલ છે ને સ્ક્વેર ફીટ એરિયામાં જેટલું ડેવલપમેન્ટ હોય ને ટોટલ, એના પ્રમાણે તમારે છે ને ઘણા બધા ટ્રી છે ને એ એમાં તમારે વાવવા પડે. એની આખી રિક્વાયરમેન્ટ હોય, પ્લાનમાં જેટલું અપ્રૂવ થાય એટલું બધું કરવું પડે. પણ જ્યારે બી ટ્રી રિમૂવ કરવાનું આવે, ટ્રીને પાડવું પડે કારણ કે અહીંયા બિલ્ડિંગ બનાવવું હોય, તો એના માટે આર્બરિસ્ટ હોય. આર્બરિસ્ટ છે ને એક ટ્રીનું આખું ચેકઅપ કરે, હેલ્થ ચેકઅપ, કે આ ટ્રીમાં કઈ જાતની સ્પીસીસ છે, કઈ જાતનું ઝાડ છે, આ બહુ ઓછું હોય એની જેની સ્પીસીસ છે એ બહુ ઓછી હોય કેનેડામાં, તો એ લોકો ચેક કરે. એનો આખો રિપોર્ટમાં બધું લખીને દે કે આની હેલ્થ કેટલી છે, કેટલા વર્ષનું આ ઝાડ છે, આ જાતના ઝાડવાઓ કેટલા છે કેનેડામાં, પ્લસ આ એરિયામાં છે બીજું ઝાડવું આવું ઉગશે કે નહીં, આ જમીન કેવી છે, આની સ્ટેબિલિટી કેવી છે, એ બધી વસ્તુ જાણીને તમને એક રિપોર્ટ આપે. એ રિપોર્ટ તમારે છે ને મ્યુનિસિપાલિટીમાં સબમિટ કરવો પડે અને એ સબમિટ કરો પછી તમને અપ્રુવલ મળે અને એ અપ્રુવલ મળે પછી તમારે ટ્રી છે ને રિમૂવ થાય. એટલું બધું અહીંયા ઝાડ પાનનું ધ્યાન રાખવામાં આવે છે. એટલા માટે જો આ ક્રિસમસ ટ્રી જેવું આ ટ્રી છે ને એ તમારે વિન્ટર આવે ને તો વિન્ટરમાં બી આ ટ્રી છે ને એને કાંઈ થતું નથી. હા, બાકી આ બધા ઝાડવા હું તમને આ વિન્ટર આવે, ડિસેમ્બરથી ચાલુ થશે, એમાં હું તમને બતાવીશ. એ બધા ઝાડ છે ને આ બધા એકદમ ઠૂઠિયા ઊભા હશે અહીંયા. બાકી એકેય પાંદડા કે એકેય વસ્તુ નહીં દેખાય તમને. બાકી આ જે ઝાડ છે ને ઊંચા ઊંચા એકદમ પતલા પતલા, એના છે ને એ એવી જાતના ઝાડ આવે છે કે વિન્ટરમાં એને કાંઈ થાય નહીં. આના એકદમ પાંદ છે ને એ જે બી છે એ એકદમ કડક જેવા હોય, વરિયાળીનું ન હોય એ જાતનું છે ને, આનું કાંટા જેવું છે, કાંટા લાગે નહીં પણ એ જાતનું છે. અને આ એકદમ આ જે છે ને એ આને કંઈ થતું નથી. એટલે આ એક જ ઝાડવા તમને વિન્ટરમાં દેખાય, ક્રિસમસમાં ફૂટેજમાં તમે ઘણીવાર જોયું હશે. બાકી આ જે બધું છે અહીંયા બી બીજી એક બ્રાન્ચ જાય છે. અહીંયા લોકો સાયકલિંગ કરતા, અહીંયા બે લેન બી આપેલા છે. જો ઇવન પાર્કના રોડમાં આ રીતનું આખું હોય છે કે જ્યાં એક બાજુથી આ જાય અને એક બાજુથી બીજો આવે, અને અહીંયા લોકો ચાલી શકે, બાઇકિંગ કરી શકે, સાયકલિંગ કરી શકે, એ જાતનું અહીંયા બધી એક્ટિવિટી કરવામાં બહુ માને છે લોકો. આઉટડોર એક્ટિવિટી એસ્પેશિયલી સમરમાં એ જાતનું બહુ હોય છે કે લોકો છે ને એક્ટિવિટી ડ્રીવન, કારણ કે વિન્ટરમાં પછી ઘણા બધા લોકો બહાર ન નીકળે ને ઘણા બધા નીકળે, ડિપેન્ડ કરે છે, પણ એ રીતનું છે. જેમ કે અહીંયા આગળ સ્લોપ આવે છે ને તો અહીંયા સાઇન મારેલી છે, જો, "Cyclist to be alert of pedestrians on the blind spot of the pathway", કે અહીંયા તમારે જોવાનું છે કે બ્લાઇન્ડ સ્પોટ કોઈ બી લોકો આવતા જતા હોય, અહીંયા ઢાળીઓ આવે છે, તો પછી તમારે શું કહેવાય, નીચે જવામાં એક્સિડન્ટમાં ધ્યાન રાખવાનું અને લોકો આવતા જતા હોય એનું ધ્યાન રાખવાનું.
જોઈ લ્યો નજારો. બાકી અત્યારે બપોરના 12:30 થયા છે, પણ અહીંયા ઝાડવાઓ, ગ્રીનરી એટલું બધી પુષ્કળ પ્રમાણમાં છે. અહીંયા રાત્રે જો કોઈ મસ્ત તાપણું કરીને બેઠા હશે, બાર્બેક્યુ છે, આ છે, તે છે. નીચે જો અહીંયાથી રસ્તો જાય છે, ત્યાંથી એક ઓલો બીજો રસ્તો ઓલી બાજુથી જે મેં તમને બતાવ્યો ને, એ જ આ રસ્તો પાછો બીજી બાજુ જાય છે. અને એ આખી ટ્રેલ છે ને, ઘણી મોટી ટ્રેલ છે એમ. એટલે જે લોકો કહેતા હોય ને કે કેનેડામાં આટલી બધી ઠંડી પડે ને ત્યાં ઠંડી જ છે અને બરફ છે, વાત સાચી છે, નો ડાઉટ. પણ તમને છે ને અહીંયાની ગરમી અને ઠંડી એ છે ને આપણે ઇન્ડિયાની ગરમી અને ઠંડી કરતાં અલગ હોય છે. અહીંયા હ્યુમિડિટીનું પ્રમાણ વધારે છે. આપણે ઇન્ડિયામાં એને કહેવાય ને કે ટ્રોપિકલ ઠંડી અને ગરમી પડે છે. આ નીચે જો, અહીંયા નીચે ઝરણું બી છે પાણીનું. એટલું બધું પાણી અત્યારે છે નહીં, પણ કદાચ આમાં એક દિવસ એટલો વરસાદ આવી જાય ને થોડો ઘણો, તો તમને સીધું પાણી વહેતું હોય ને એવું દેખાવા માંડે. કારણ એનું રીઝન છે કે આ લોકો છે ને ઝરણાને બધું મેન્ટેન કરે કે જેમાં પાણી ફ્લો આરામથી થઈ શકે અને ક્યાંય પાણી વેસ્ટ ન થાય કે ખરાબ ન થાય, કોઈ ડાયવર્ટ ન કરે. એના લીધે તમને છે ને થોડો વરસાદ પડે ને તોય નાના નાના તળાવ જેવા કે નાના નાના રિઝર્વોયર હોય કે પછી કોઈ બી ઝરણા હોય ને, એ તરત ફિલ થઈ જાય. જો આ કેટલું ઊંચું છે આ ઝાડવું છે ને, આ ઝાડવું મિનિમમ 50થી 55 ફૂટ ઊંચું હશે.